મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પરસોત્તમ રૂપાલાના જે નિવેદનને લઈને ક્યાંક ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી જોવા મળી હતી અને તેને લઈને જ ક્યાંક અત્યારે હાલ તો સંકલન સમિતિની જે બેઠક છે તે મુખ્યમંત્રીના નિવાસસ્થાને મળવા જઈ રહી છે. તેના લઈને મહત્વપૂર્ણ સમાચાર પણ જે સામે આવ્યા છે. મહત્વપૂર્ણ વાત કહેવાય કે મુખ્યમંત્રીના નિવાસસ્થાને જે આ બેઠક હવે યોજાવા જઈ રહી છે, થોડાક સમયમાં ક્ષત્રિય સમાજના આગેવાનો પણ ત્યાં ઉપસ્થિત થવાના છે. સાથે જ રીતે કહી શકાય કે ગોતા રાજપૂત સમાજ ભવન ખાતે અત્યારે તો આગેવાનો ઉપસ્થિત થઈ ગયા છે. તો આ સાથે જ અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, મહત્વની વાત કહી શકાય કે જ્યારે ઘણા સમયથી જે આ વિવાદ જોવા મળ્યો હતો અને આખરે ક્યાંક એવું પણ અત્યારે તો જે જોવા મળ્યું છે, ડેમેજ કંટ્રોલનો એક પ્રયાસ કરવા માટે મુખ્યમંત્રીના નિવાસસ્થાને અત્યારે બેઠક મળવા જઈ રહી છે. શું છે વધુ વિગત?
એટલે જે પ્રકારે ગઈકાલે રાજપૂત સમાજ દ્વારા પોતાનું શક્તિ પ્રદર્શન કરાવ્યું, ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીની નેતાગીરી માટે ચિંતાનો વિષય બન્યો છે. કારણ કે જે પ્રકારે રાજપૂત સમાજે પોતાની લાગણી વ્યક્ત કરી છે, એના કારણે ભારતીય જનતા પાર્ટીને પણ લાગી રહ્યું છે કે સમગ્ર Gujarat માં રાજપૂત સમાજ જ્યાં પ્રભાવિત છે એ તમામ લોકસભા વિસ્તારમાં અસર થઈ શકે એમ છે. આઈબી દ્વારા પણ રિપોર્ટ અપાયો છે, જેમાં 7 થી 8 લોકસભા બેઠક એવી છે કે જે લોકસભા બેઠકની અંદર ક્ષત્રિય સમાજ નિર્ણાયક ભૂમિકા ભજવી શકે એમ છે, એટલે કે ત્યાં નુકસાન થઈ શકે એમ છે. ભારતીય જનતા પાર્ટી બેઠક ન ગુમાવે પણ લીડમાં ચોક્કસ ઘટાડો થઈ શકે એમ છે. બીજું, ઠેર ઠેર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોએ વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. એ બનાસકાંઠાની વાત હોય, સાબરકાંઠાની વાત હોય કે પછી રાજકોટની વાત હોય, ત્યાં પણ ખુદ વાત કરીએ પ્રદેશ ભાજપ પ્રમુખ CR પાટીલને પણ કડવો અનુભવ થઈ ચુક્યો છે. એ જ રીતે વાત કરીએ જામનગરમાં પણ પૂનમબેન માડમને પણ રાજપૂત સમાજનો કડવો અનુભવ થયો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી આ તમામ પ્રક્રિયા અટકાવવા માંગે છે, કારણ કે રાજપૂત સમાજને મનાયા વગર હવે ભાજપ માટે કોઈ વિકલ્પ નથી. એટલા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને અત્યારે રાજપૂત સમાજની સંકલન સમિતિની બેઠક બોલાવવામાં આવી છે. એની અંદર રાજપૂત સમાજને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવશે. એટલે કે રાજપૂત સમાજના જે મહત્વના લોકો છે, અગ્રણી છે, કરણસિંહ ચાવડાથી લઈને રમતુભા ઝાલા ને બધા લોકો ત્યાં પહોંચ્યા છે. એમની સાથે ખાસ ચર્ચા કરવામાં આવશે અને પ્રશ્નો ઉકેલ લાવવામાં આવશે.
હિતેન્દ્ર, મહત્વની વાત કહેવાય કે જ્યારે પરસોત્તમ રૂપાલાના વિવાદને મામલે ક્યાંક અલગ અલગ ચર્ચાઓ તો થતી હતી, અત્યારે હાલ મુખ્યમંત્રીના નિવાસસ્થાને પણ ક્યાંક બેઠક થવા જઈ રહી છે તેવી પણ વિગતો ક્યાંક સામે આવી રહી છે. શું લાગી રહ્યું છે, સુખદ સમાધાન આવી જશે તેમ?
અગાઉ પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય ભાજપના નેતાઓ સાથે બેઠક પણ કરવામાં આવી હતી. CR પાટીલે પણ બેઠક કરી હતી, પરંતુ એ સમયે કોઈ પ્રશ્ન ઉકેલ આવ્યો નતો. આવતીકાલે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા પોતે ઉમેદવારી રાજકોટ ખાતે નોંધાવવાના છે, ત્યારે એ દરમિયાન પણ રાજપૂત સમાજ કાળા વાવટા લહેરાવી શકે છે, રેલીમાં પણ વિરોધ પ્રદર્શન થઈ શકે છે, જે ભારતીય જનતા પાર્ટીને Gujarat માટે જોખમી સાબિત થઈ છે. Gujarat ની અંદર જે પ્રકારે રાજપૂત સમાજે પોતાનો વિરોધ દર્શાવ્યો છે એની અસર હવે આખા દેશમાં હવે જોવા મળી રહી છે, કારણ કે રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, યુપી હોય, તમામ જગ્યાએ રાજપૂત સમાજ પોતાનો વિરોધ વ્યક્ત કરી રહ્યો છે. અને અત્યારે સોશિયલ મીડિયામાં પણ ખૂબ વિડીયો વાયરલ પણ થઈ રહ્યા છે, જે પણ પાર્ટી માટે ચિંતાનો વિષય છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ રીતે કહી શકાય કે Gujarat માં દરેક બેઠકે 5 લાખ મતોથી જીતવા માંગે છે, ત્યારે 5 લાખની લીડનો જે ટાર્ગેટ છે ભાજપ માટે મુશ્કેલ બની જાય એમ છે. હું ગઈકાલની પણ વાત કરું, માણસાના ધારાસભ્ય જે.એસ. પટેલ જયારે પ્રચાર માટે માણસામાં ગયા હતા ત્યારે પણ એમના પણ કડવો અનુભવ થયો હતો. માત્ર ક્ષત્રિય સમાજે, અન્ય સમાજના લોકો પણ કોઈ પણ જાતનો પ્રચાર સમર્થન ભાજપના ના આપે, એમને રેલીમાં જતા અટકાવવામાં આવ્યા. આ તમામ પ્રકારના પ્રયાસો પણ કરવામાં આવ્યા હતા. એ જે ભાજપ માટે અત્યારે ચિંતાનો વિષય એટલા માટે છે કે ભારતીય જનતા પાર્ટીના આજે જે અત્યારે પ્રશ્નો ઉભા થયા છે એ ભવિષ્યમાં વિધાનસભાની ચૂંટણીમાં પણ થઈ શકે ને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ થાય. એટલે પરસોત્તમ રૂપાલાની એમની એક જ જીત જે છે રાજપૂત સમાજની, એમની ઉમેદવારી રદ કરો, જે ભારતીય જનતા પાર્ટી માટે પણ ખૂબ અશક્ય જેવી વાત એટલા માટે છે, જો એ બદલવા જાય છે તો ભાજપ માટે માત્ર રાજકોટ પૂરતો વિષય નથી આવતો, અન્ય જગ્યાએ પણ ઉમેદવારો બદલવા પડે, કારણ કે અન્ય જગ્યાએ પણ વિરોધ વંટોળ ચાલે છે. તો અત્યારે ડિસિપ્લિનના કારણે કોઈ બોલી શકતું નથી. ત્યાં પણ પહેલા વિરોધ પ્રદર્શનો થયા છે, સાબરકાંઠા હોય કે પછી વાત કરીએ આપણે, તમે અમરેલીમાં પણ ઉમેદવારને લઈ નારાજગી, તે તો મારામારી સુધી મામલો પહોંચ્યો હતો.
જીતેન્દ્ર, મહત્વની વાત કહેવાય કે શું આ બેઠક પરથી ડેમેજ કંટ્રોલ થઈ જશે તેવું લાગી રહ્યું છે અત્યારના સમય પર? લાગે છે કે ના અત્યારના સમયમાં ડેમેજ કંટ્રોલ થઈ જશે તેમ?
એટલે હવે અત્યારે આ મુખ્યમંત્રી નિવાસસ્થાને જે બેઠક મળશે એમાં ચોક્કસ ઉકેલ આવશે કે કેમ કહી શકાય એવું નથી. ભારતીય જનતા પાર્ટી અત્યારે પ્રયત્ન કરી રહી છે, કારણ કે આગામી સમયમાં વડાપ્રધાન NarendraModi પણ Gujarat આવવાના છે, એમનો પ્રવાસ પણ રાજકોટથી શરૂ થવાનો છે. રાજકોટથી એમની જાહેર સભા, રેલી, રોડ શો થવાના છે. સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં એમની સભા થવાની છે. કુલ એમની ઝોન વાઇઝ બેઠકો થશે. સૌરાષ્ટ્રમાં એમની થવાની છે, સાથે ઉત્તર Gujarat, મધ્ય Gujarat, એ રીતે એમને ન દક્ષિણ Gujarat, એટલે 4 ઝોનમાં જે બેઠકો થવાની છે એ દરમિયાન જો સૌથી વધુ જો ક્ષત્રિયો નિર્ણાયક સાબિત થાય એમાં સૌરાષ્ટ્રમાં થઈ શકે એમ છે, ઉત્તર Gujarat માં પણ અને સાબરકાંઠામાં પણ અસર થઈ શકે એમ છે. ત્યારે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી માટે આ મહત્વનું છે. દક્ષિણ Gujarat માં ક્ષત્રિય સમાજ એટલો નિર્ણાયક ન સાબિત થાય, પણ સૌરાષ્ટ્રમાં તો ચોક્કસ રીતે નિર્ણાયક સાબિત થાય. એ પછી સુરેન્દ્રનગરની સીટ હોય, ભાવનગરની સીટ હોય, પછી રાજકોટની સીટ હોય, ત્યાં તમામ જગ્યાએ જ્યાં ક્ષત્રિય સમાજના મતો છે ત્યાં ચોક્કસ અસર થઈ શકે છે.
બિલકુલ, એક બાજુ જે રીતે સીઆર પાટીલે આજે એક મહત્વના જે સંકેત આપ્યા હતા કે ના જે આ મામલો છે તેના સુખદ અંત આવી જશે, બીજી બાજુ મુખ્યમંત્રીના નિવાસસ્થાને અત્યારે તો જે આ બેઠક મળવા જઈ રહી છે, ક્યાંક અત્યારે તો ડેમેજ કંટ્રોલ કરવા માટેનો એક પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આપના મત અનુસાર લાગી રહ્યું છે અમિત શાહ જે ઉમેદવારી ફોર્મ ભરવા માટે આવવાના છે તેની પહેલા આખે આખો મામલો ક્યાંક જે ઉકેલાઈ જશે તેમ?
અમિતભાઈ શાહની જે આપ વાત કરો છો, અમિતભાઈ શાહના મત વિસ્તારમાં પણ સાણંદ હોય કે પછી માણસા, આપણા જે ગાંધીનગર જિલ્લાના કેટલાક ગામડાઓ છે ત્યાં પણ ક્ષત્રિય મતદારો નિર્ણાયક છે. બીજું એક દહેશત એવી પણ છે કે અમિત શાહ જયારે એમનો રોડ શો કરશે ત્યારે ગાંધીનગર જિલ્લાની વાત કરું તો ત્યાં જે રોડ શોમાં જયારે કાર્યકર્તાઓ જોડાશે એમાં ક્ષત્રિય સમાજના લોકો પણ જોડાવાની શક્યતાઓ છે. તેમના દ્વારા રોડ શો દરમિયાન એટલે અમિત શાહની હાજરીમાં કાળા વાવટા લહેરાવાનું પણ પ્લાન તૈયાર થઈ ગયો છે. એ પણ ચોક્કસ ચિંતાનો વિષય છે. આઈબી દ્વારા પણ આ રિપોર્ટ અપાયેલો છે. જો કેન્દ્રીય ગૃહમંત્રીની હાજરીમાં કાળા વાવટા લહેરાવવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીની આબરૂ સરકારની કામગીરી સામે પણ અનેક પ્રકારના ભાજપ પ્રમુખ CR Patil Rajput સમાજની સંકલન સમિતિના આગેવાનોને બોલાવ્યા છે. એ તમામ લોકો સાથે ચર્ચા કરીને એમનો પ્રશ્નો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરશે. સ્પષ્ટપણે સમજાવવામાં આવશે કે પાર્ટીનું અત્યારે રૂપાલા માટેનું આ સ્ટેન્ડ છે, પણ રાજપૂત સમાજની જે સંકલન સમિતિ છે એ પણ કદાચ સમાધાન ન પણ કરી શકે, કારણ કે હવે રાજપૂત સમાજનો જે આ વિષય છે માત્ર આગેવાનો પૂરતો નથી રહ્યો. સમગ્ર Gujarat માં આ વિષય રાજપૂત સમાજના ઘરે ઘરે પહોંચી ચુક્યો છે, જે ભારતીય જનતા પાર્ટી માટે પણ ચિંતાનો વિષય છે. કારણ કે જે પ્રકારનું પરસોત્તમ રૂપાલાનું નિવેદન હતું એ ભારતીય જનતા પાર્ટીને સૌથી મોટું નુકસાનકારક સાબિત થાય એમ છે, કારણ કે રાજપૂત સમાજના સ્વાભિમાન સન્માનનો વિષય છે, આત્મગૌરવનો વિષય છે. ત્યારે આ બાબતે હવે રાજપૂત સમાજના યુવાનો હોય કે મહિલાઓ હવે કોઈ માફ કરવાના મૂડમાં નથી. એમના માટે એક જ વાત છે, પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ થવી જોઈએ. ત્યારે કદાચ આગેવાનો પણ કદાચ આ સમાધાન કરી બી લે તો પણ આંદોલન ચાલવાનું છે, આંદોલન સમેટાશે નહીં એવું સ્પષ્ટપણે માનું છું.
જીતેન્દ્ર, આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો અને જે રીતે મહત્વની વાત કહેવાય કે હવે ક્ષત્રિય સમાજ ક્યાંક અત્યારે હાલ તો જે મેદાનમાં આવ્યો છે, હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે અને સાથે સાથે જે રીતે પરસોત્તમ રૂપાલાને મામલે ક્યાંક હવે ડેમેજ કંટ્રોલ કરવાનો જે પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે, તમામ આગેવાનો જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે હવે ટૂંકા સમયમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને પણ પહોંચવાના છે. તો હવે જોવાનું એ રહ્યું કે આ જે બેઠક છે કઈ રીતની રહેશે. ગાંધીનગર લોકસભાના ઉમેદવાર અમિત શાહના સમર્થનમાં મુખ્યમંત્રીને સંપર્ક અભિયાનનો પ્રારંભ કર્યો હતો. ત્યારે Amdavad ના નારણપુરા વિધાનસભામાં